પુરુષોત્તમ રૂપાલા ની રાજકોટમાં ઉમેદવારી રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ દ્વારા ચોવીસ તારીખથી શરૂ કરી અને તારીખ આજે ચૌદ થઈ અનેક કાર્યક્રમો આપવામાં આવ્યા અને આજે છેલ્લો પડાવ અમારી રણનીતિનો પાઠ વન એનો આ છેલ્લો પડાવ એ રાજકોટ રતનપુર ખાતેનું ક્ષત્રિય મહાસંમેલન તો આપ મીડિયાના મિત્રોએ પણ જોયું હશે કે લાખોની સંખ્યામાં આજે ક્ષત્રિય સમાજના યુવાનો ભાઈઓ અને બહેનો ઉપસ્થિત હતા અન્ય સમાજો એ જેમને અમને ટેકો આપ્યો એવા જુદા જુદા સમાજો પણ ભારે સંખ્યામાં અહીંયા ઉપસ્થિત હતા હું આપના માધ્યમથી માફી માગું છું કારણ કે રાજકોટની પેરી ફેરીના પંદર કિલોમીટરમાં એટલો બધો ટ્રાફિક જામ આજે પણ છે હાલ પણ છે કે અમે અમારા એ ભાઈઓને સભા સ્વર સુધી અમે પહોંચાડી શક્યા નથી એની અમને ખૂબ વેદના છે અમે એમની માફી પણ માંગીએ છીએ કે સમગ્ર ગુજરાતમાંથી જ્યારે ક્ષત્રિયોનો એક મહાસાગર ઉમટ્યો હોય એવી સ્થિતિ હતી અમારા ઘણા બધા યુવાન મિત્રો ને બહેનોને તો ચાર ચાર કિલોમીટર સુધી વાહન બંધ કરી અને ચાલીને આવવું પડ્યું હતું એટલે પેલા તો ક્ષત્રિય સમાજ અને સમાજને સહયોગ આપનાર તમામ સહયોગી સમાજોને હું સંકલન સમિતિ કોર સમિતિ અને અમારા ક્ષત્રિય સમાજ થી શુભકામના અભિનંદન પાઠવું છું ધન્યવાદ આપું છું અને નતમસ્તકે વંદન કરું છું જુઓ અમે અત્યાર સુધી તમામ પ્રકારના જે સંમેલનો કર્યા અમે આવેદન પત્રો આપ્યા આ બધું અમે લોકશાહી ઢબેજ કર્યું છે આજે મહાસંમેલનના માધ્યમથી કે જેમાં લાખોની સંખ્યામાં અત્યારે જો તમે ફિગર જો પંદર કિલોમીટરનો હાઈવે જામ ના હોત ને તો આજે અહીંયા હું એવું કઉ છું કે દળાય એવી પરિસ્થિતિ છે તો આજે અમે નક્કી કર્યું કે અમે સમગ્ર ગુજરાત ના ક્ષત્રિયો ભાજપ હાઈ કમાન્ડ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે પી નડ્ડા ને આ વિશાળ સંખ્યામાં ઉકેલા સમાજ વતીથી કહેવા માંગીએ છે કે તમે સત્વરે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરો તમે જો રદ નહીં કરો અત્યારે અમે જે છે ને એ ભાજપના તો અમે ક્ષત્રિય સમાજે નક્કી કરી લીધું કે જો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરો તો એના અંગે અમારું કોઈ સમાધાન હશે નહીં તો હવે ક્ષત્રિય સમાજ શું સ્ટેન્ડ લેશે એની રણનીતિ અમે રાહ જોઈશું અમે સંયમ રાખ્યો છે તો અમે પ્રતિક્ષા પણ કરીશું પણ જો એ ઉમેદવારી રદ નહીં થાય તો સંકલન સમિતિ કોર સમિતિ અમને ટેકો આપવાની સંસ્થાઓ બધી અમે ભેગું થઈશું ટૂંક સમયમાં અમદાવાદ ખાતે અને જો રદ નહીં થાય કારણ કે ઓગણીસ તારીખ સુધી એ ઉમેદવારી પાછી ખેંચી શકે છે એટલે અમે ઓગણીસ તારીખ સુધીનો સમય આપીએ છીએ ઓગણીસ તારીખ સુધી ફાઇનલ થઈ જશે પછી આગળ શું કરવું આપ મીડિયાના મિત્રોને જણાવ્યું છે આજે જે સમાજની આટલી સંખ્યા મેં મારી ઉંમરમાં પહેલી વાર છું અને મેં આપને કીધું એમ કે ગામ શહેર અને ઘર ઘર સુધી રાજપૂતાની રાજપૂતોમાં એટલો રોષ છે કે વીસ વીસ દિવસથી અમે બરાબર છે એક જ માગણી ખારી કરી છે કે પરસોત્તમભાઈ ટિકિટ રદ થાય અમારે કોઈ પક્ષ વાંધો નથી બરાબર છે કોઈ વ્યક્તિ સાથે વાંધો નથી બે સમાજ વચ્ચે વાંધો નથી આપણે જોયું કે તમામ સમાજે ટેકા જાહેર કર્યા તો સમગ્ર અઢારે આલમ ક્ષત્રિય સમાજ સાથે છે એ ક્યારે હશે કે એને જોયું કે આ ટિપ્પણી છે એક રાજપૂતાની થઈ જાય આપણે પણ બેન દીકરી છે અને એનું અમે રક્ષણ કાયમ માટે કર્યું છે તો અમે એની પાસે એટલું જ માગીએ છીએ કે આ વખતે તમે મદદ કરજો પણ આ માફીની કોઈ વાત તો ક્યારે આવશે જ નહીં સંતો હોય કે મહંતો હોય જે કોઈ હોય અમે એનું માન સન્માન જાળવું છું બરાબર છે અને અમે વિનંતી એને કરશું કે ભાઈ તમારે પરસોત્તમ ભાઈને સમજાવવાના છે આ લાખો માણસો આજે છે પાંચ પાંચ દસ દસ કિલોમીટર સુધી આપે જોયું આપે જોયું છે હું કવિ માની લેવાની જરૂર નથી તો લાખોની મેદની છે અને હજી રોડ ઉપર ટ્રાફિક જામ છે જો આ કાર્યક્રમ માં બધા આવ્યા હોત તો આ નથી ચાર ગણી જગ્યા હોત પણ ટૂંકી પડત એટલે અમારો અંદાજ પણ એવો નીકળો કે અમને એમ હતું કે લાખ દોઢ લાખ બે લાખ આવશે આ તો કેટલા આવ્યા ગણી શકાય એમ નથી અસંખ્ય રાજપૂતો સ્વયંભૂત આવ્યા છે કોઈના કહેવાથી નથી આવ્યા કોઈ આગળ નથી કોઈ પાછળ નથી કોઈ પડદા પાછળ નથી કોઈ ઉપર નથી કોઈ નીચે નથી સમગ્ર ક્ષત્રિય સમાજનો નો તો આ રોષ છે એ જ રોષ વ્યક્ત કરવા માટે અત્યારે આવ્યા છે ભાજપના આગેવાનો ને અમે કોઈ આમંત્રણ આપ્યું જ નથી ભાજપના આગેવાનોને ને જણા હતા અને સરકારે બોલાવ્યા હતા એની સાથે વાત કરી અમારી પાસે આવ્યા હતા ત્યારે અમે રજૂઆત કરી કે ભાઈ તમે નવ મંત્રીઓ પૂર્વ મંત્રીઓ સમાજની વાત નથી પર્સનલ વ્યક્તિમાં ખાલી પરતમભાઈ રૂપાલા આવે છે બરાબર છે તો એ જો એની ટિકિટ જતી કરવા માટે પોતાના સ્વાર્થ માટે સત્તા માટે આટલું ઘર્ષણ થાય ભાજપ ને આટલું નુકસાન થાય છત્રીય સમાજ આટલો રોષ છે છતાં એને જતું નથી કરવું એનો મતલબ શું સમજવાનો જેટલા આવેદન આપવાના હતા આપી દીધા છે જેટલા વડીલો નિવેદન નિવેદન કરી દીધા છે ઓગણીસ તારીખે વાગી ગયા આંદોલન આ ક્ષત્રિય નો ગુસ્સો માત્ર રૂપાલા સુધી સીમિત નહી આવતા દિવસો ની અંદર આવતા દિવસો ની અંદર રૂપાલા સમિત